टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એવું કહેવાય રહ્યું છે કે ગુજરાતમાં ધીરે ધીરે દારૂના ધંધાને બિશ્નોઈ ગેંગે પોતાના હાથમાં લઈ લીધો છે. મોટી વાત તો એ છે કે આ ગેંગના સાગરીતો પોલીસ ઉપર હુમલો કરવાની પણ હિંમત દાખવે છે. આવી જ હિંમત બિશ્નોઈ ગેંગના એક સાગરીતે કરી પણ ખરા, જો કે એસએમસીએ વળતા જવાબમાં સીધી ગોળી મારી. આ ઘટના નવસારીના બિલીમોરાની છે, જ્યાં બિશ્નોઈ ગેંગના ગુંડાઓએ ફાયરિંગ કર્યું અને એસએમસી એટલે કે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે પણ સ્વબચાવમાં ફાયરિંગ કર્યું. ઘટનામાં એક આરોપી ઇજાગ્રસ્ત થયો છે. એસએમસીની ટીમે ઇજાગ્રસ્ત આરોપી ઉપરાંત બીજા ત્રણ આરોપીની ધરપકડ કરી છે. ધરપકડ કરાયેલા ત્રણેય આરોપીઓ gujarat બહારના હોવાનું સામે આવ્યું છે. જે ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે તેમાં યશ સુંદરસિંહ હરિયાણાનો સમાવેશ થાય છે, જ્યારે રિષભ અશોક શર્મા મધ્યપ્રદેશનો રહેવાસી છે અને આરોપી મનીષ કાલુરામ કુમાવત અને મદન ગોપીરામ કુમાવત મૂળ રાજસ્થાનના વતની છે, પરંતુ તેઓ બિલીમોરામાં રહે છે. આરોપીઓ પાસેથી 3 પિસ્તોલ અને 27 જીવતા કારતૂસ જપ્ત કરવામાં આવ્યા. એસએમસીને બાતમી મળી હતી કે મૂળ રાજસ્થાનના અને હાલ નવસારીના બિલીમોરામાં રહેતા બિશ્નોઈ ગેંગના બે શખ્સોને એક હરિયાણા અને એક મધ્યપ્રદેશનો શખ્સ હથિયાર વેચવા આવ્યા છે અને તેઓ બિલીમોરાની હોટલમાં રોકાયા છે, જેથી બાતમીના આધારે એસએમસીની ટીમે હોટલમાં દરોડો પાડ્યો. જો કે ત્યાં રાજસ્થાનના બે આરોપીઓ જ મળ્યા હતા, જેને ઝડપીને પોલીસે પૂછપરછ કરતા અન્ય બે આરોપીઓ નજીકમાં આવેલા મિની સોમનાથ મંદિરે દર્શન કરવા ગયા હોવાનું જણાવ્યું. હરિયાણા અને મધ્યપ્રદેશથી આવેલા બે આરોપીઓ મંદિરે હોવાથી એસએમસીની ટીમ મંદિરે પહોંચી અને મંદિરના પટાંગણમાં જ સામસામે ફાયરિંગ થયું. બન્યું એવું કે પોલીસને આવતી જોઈને આરોપીઓ ભાગવા લાગ્યા. ભાગતા ભાગતા એક આરોપીએ પોલીસ પર ગોળીબાર કર્યો, જેથી સ્વબચાવમાં પોલીસે પણ ગોળીબાર કર્યો. પોલીસ અને બિશ્નોઈ ગેંગ વચ્ચે બે રાઉન્ડ ફાયરિંગ થયું, જેમાં એક આરોપીના પગમાં ગોળી વાગતા તે ઇજાગ્રસ્ત થયો. ઇજાગ્રસ્ત આરોપીને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવાયો છે. જ્યારે આરોપીઓએ મારેલી ગોળી સીધી જ પોલીસની ગાડી ઉપર વાગી હતી. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે ઝડપાયેલા આરોપીઓ બિશ્નોઈ ગેંગના છે અને બિલીમોરામાં તેઓ હથિયારો વેચવા માટે આવ્યા હતા અને તેઓ બિલીમોરાથી મુંબઈ જવાના હતા.
જો કે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને હથિયારધારી પોલીસ જવાનોના બંદોબસ્ત સાથે આરોપીઓને ગાંધીનગર લઈ જવામાં આવ્યા છે. જો કે આરોપીઓ હથિયાર વેચવા આવ્યા કે પછી બીજી કોઈ ઘટનાને અંજામ આપવાના હતા તેને લઈ હજુ ચોક્કસ કારણ સામે નથી આવ્યું, પરંતુ આરોપી બંને કુખ્યાત ગુનેગાર છે. યશ ગુનાની દુનિયામાં શાર્પ શૂટર છે અને રિષભ શર્મા હત્યા સહિતના ગુનાનો આરોપી છે. તેઓ બીલીમોરાના મનીષ અને મદનને કયા કારણોસર મળવા આવ્યા હતા અને કયા ગુનાને અંજામ આપવાના હતા કે ત્રણ દેશી પિસ્તોલ અને જીવતા કારતૂસ સાથે ફરતા હતા એ પણ તપાસનો વિષય બન્યો છે.
સવારના સમયમાં બનાવ એવો બન્યો કે એ લોકોએ ચાર લોકોને આઈડેન્ટિફાઈ કર્યા. આ ચાર લોકો ત્યાં ભેગા થઈ અને ક્યાંક જવાના હતા અને એ લોકોને કોર્ડન કરી અને એ લોકો પાસે નજીક ગયા અને એ લોકોની વિગત પૂછતા હતા. તે પૈકી જે ચાર લોકો હતા તે પૈકી એક આરોપીએ પોતાની પાસેનું એક વેપન કાઢી અને પોલીસ ઉપર ફાયર કર્યું. આ ફાયરમાં પોલીસને ઈજા ના થઈ, પરંતુ બીજું ફાયર થયું તે સમય દરમિયાન ઝપાઝપી થઈ અને ઝપાઝપી કરી અને આગળ ત્રીજો રાઉન્ડ ફાયર કરવાની તૈયારી હતા તે સમયે પીઆઈએ પનારે પોતાની પાસેનું વેપનથી પગમાં બે રાઉન્ડ ફાયર કર્યા, જેમાંથી એક રાઉન્ડ ફાયર એને પગમાં વાગ્યું એક વ્યક્તિને અને ત્યાં એ પડી ગઈ. અને ત્યારબાદ નાકાબંધી કરી અને કોર્ડન કરીને તમામ આરોપીને પકડી પાડ્યા.
આરોપીઓ ભલે ફિલ્મી સ્ટાઇલમાં પોલીસને ચકમો આપવાના પ્રયત્નો કરે, પરંતુ પોલીસ તેમનો બાપ છે. જો તમે એમ માનતા હો કે તમે પોલીસ ઉપર ફાયરિંગ કરીને ફરાર થઈ જશો તો પોલીસ જોતી રહી જશે, તો તે તમારી સૌથી મોટી ભૂલ છે. પોલીસ હવે ગોળી ઠોકતા વાર નથી લગાડતી. હજુ થોડા દિવસ પહેલા સુરત પોલીસે કુખ્યાત ગુનેગાર સલમાન લસ્સીને પણ ગોળી મારી હતી, કારણ કે તેણે પોલીસ ઉપર ચપ્પુ વડે હુમલાનો પ્રયાસ કર્યો હતો. સુરત શહેરમાં ડિંડોલી, લિંબાયત અને ભેસ્તાન જેવા વિસ્તારોમાં હત્યા, ખંડણી અને અપહરણ સહિતના 17 ગંભીર ગુનાના આરોપી સલમાન લસ્સીને પોલીસ શોધી રહી હતી, કારણ કે તે 21 ઓક્ટોબરે ભેસ્તાનમાં થયેલી હત્યાનો મુખ્ય આરોપી હતો. છેલ્લા 15 દિવસથી તે નવસારીના ડાભેલ ખાતે તેની પત્નીના પિયરમાં ઘરે આશિયાના મહોલ્લામાં છુપાયેલો હોવાની બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચે તેને પકડવા માટે 5 જુદી જુદી ટીમ બનાવી હતી. 6 નવેમ્બરે મોડી રાત્રે 1:30 વાગે પોલીસની ટીમ સુરતથી નવસારી જવા રવાના થઈ અને 2:35 વાગે પોલીસની ટીમો ડાભેલ ગામમાં પહોંચી અને આશિયાના મહોલ્લાને કોર્ડન કરી લીધો. સલમાન જે મકાનમાં છુપાયો હતો તેની આસપાસના 5 મકાનોને ચારે બાજુથી ઘેરી લેવાયા, જેથી તે છત ઉપરથી કૂદીને ભાગી ન શકે. પોલીસનો ઘેરો મજબૂત હોવાથી સલમાને ધરપકડથી બચવા ખતરનાક ચાલ રમી. રાત્રે 3:15 વાગે તેણે અચાનક દરવાજો ખોલીને પીઆઈ પીકે સોઢા ઉપર ચપ્પુ વડે હુમલાનો પ્રયાસ કર્યો.
જેથી પોલીસે પણ સ્વબચાવમાં ફાયરિંગ કરતા સલમાનના જમણા પગમાં ગોળી વાગી હતી. પોલીસની બંદૂકમાંથી છૂટેલી ગોળી સલમાનના જમણા પગના હાડકાની આરપાર નીકળી ગઈ, જેના કારણે તેને ફ્રેક્ચર થયું હતું. જેથી પહેલા સચિન વિસ્તારની કેએસ હોસ્પિટલ અને ત્યારબાદ સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં લઈ જવાયો, જ્યાં તે રીતસરનો રડી પડ્યો હતો. વર્ષ 2013થી અત્યાર સુધીમાં સલમાન લસ્સી અનેક ગંભીર ગુના આચરી ચૂક્યો છે, પણ હવે તેના આતંકનો અંત આવ્યો છે.
ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં 22/10ના રોજ એક મર્ડરનો બનાવ બનેલો હતો. એમાં સલમાન લસ્સી વોન્ટેડ હતો અને સુરત ક્રાઇમ બ્રાન્ચ ઘણા ટાઈમથી એને અલગ અલગ જગ્યાઓ ઉપર શોધી રહી હતી. આજ વહેલી સવારે ડાભેલમાં હોવાની બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમોએ સર્ચ હાથ ધર્યું હતું. એમાં પોલીસ ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરતા ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર દ્વારા ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને એને સારવાર અર્થે અહીંયા સિવિલ હોસ્પિટલ આવ્યો છે. એના વિરુદ્ધમાં અલગ અલગ જગ્યાએ સુરત પોલીસ સ્ટેશનમાં ઘણા બધા ઓફેન્સો રજીસ્ટર કરવામાં આવેલા છે.
ટૂંકમાં બિશ્નોઈ ગેંગનો સાગરીત હોય કે પછી કોઈ બીજી ગેંગ, પોલીસ હવે ગુંડાઓને કંટ્રોલમાં રાખવા માટે ગોળી મારતા વિચાર નથી કરતી. એટલે ગુનેગારો સુધરી જાઓ તેમાં જ તેમની ભલાઈ છે. પ્રાઇમ નાઇનમાં સમય થયો છે બ્રેકનો. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.